Good morning Saputara. ઉઠ્યા અને એટલામાં તો અમાર ભઈલો તૈયાર થઈને બ્રશ બ્રશ કરી દીધો છે. તૈયાર થઈ ગયા છીએ, નીકળીશું નાસ્તો કરવા. પૂરી નાસ્તો લાવી, આ ઇડલી હ અને હાથે અમારું નાસ્તો કર્યા પછી વોલીબોલની મોજ કરીશું મિત્રો હાથે. ત્રણ ગેમ રમીને થાકીને બેઠા, ચોથી ગેમ ચાલુ છે. ટેન્ટમાં પત્તા રમીએ છે ફૂલ મોજથી. હવે સંતા કુકરી રમીએ છે, પકાવવાનું ચાલુ છે. કોનો દાવ આવ્યો? જમવા આવ્યા છીએ, લાઈને થોડી વાર ઊભા ખાટલામાં બેસીને જમવાનું મસ્ત આવી ગયું બપોરનું અને નજારો કરીને હવે આપણે ક્યાં જવાના મિત્ર? અમદાવાદ. અમદાવાદ. બસ એક બે ત્રણ ચાર રેડી હો જવાબ. Bye bye Saputara. હવે બોટનિકલ ગાર્ડન જઈશું. બોટનિકલ ગાર્ડન એ ઊભા છીએ. બંબુ સોડા પી રહ્યા બધા. આ બાજુ હાટ બજાર અને આ બાજુ બંબુ હાટનું બજાર છે. બંબુ વસની અલગ અલગ આઈટમો, મસ્ત ખુરશી અને મસ્ત મજાની સિંગ ચણા ખાઈએ બસમાં. વરસાદ ચાલુ, વરસાદમાં ચા પાણી નાસ્તો કરવા ઊભા છીએ. થોડા પહેલા સ્વામિનારાયણ ફેમિલી રેસ્ટોરન્ટમાં જમવા બેઠા. બસ અમદાવાદ પહોંચી જઈએ અને હવે જઈ રહ્યા છીએ મેહોણા. અલગ ચાર રસ્તાએ મારા મોજીલા મિત્રને કેટલા પર ટી સ્ટોલે ચા નાસ્તો કરવા બેઠા હતા. ફાઇનલી ઘરે પહોંચી ગયા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.